બનાસકાંઠા તંત્ર દ્વારા પાલનપુર શહેરમાં રાષ્ટ્રીય સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે રાષ્ટ્રધ્વજના સન્માનમાં જિલ્લા કક્ષાની ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરાયું હતું હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતા કા ઉત્સવ સ્વચ્છતા કે સંઘની થીમ પર આ તિરંગા યાત્રા પોલીસ હેડક્વાર્ટર પાલનપુરથી લઈને ગઠામણ ગેટ ગુરુ નાનક ચોકથી લઈને કલેક્ટર કચેરી પાલનપુર સુધી અંદાજે ત્રણ કિલોમીટર અંતરમાં યોજાઈ હતી તિરંગા યાત્રામાં એક હજાર ફૂટ લાંબુ રાષ્ટ્રધ્વજ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું પોલીસ જવાનો દ્વારા પોલીસ બેન્ડ બાઇક રેલી ઘોડેસવારી સવારી સહિત દરેક નાગરિકના હાથમાં રાષ્ટ્રધ્વજ સાથે ભારત માતા કી જય અને વંદે માતરમના નારા સાથે પાલનપુર નગર દેશભક્તિના રંગે રંગાયું હતું તિરંગા યાત્રાને રસ્તા પર નાગરિકોએ બહોળો પ્રતિસાદ આપ્યો હતો નાગરિકોએ તિરંગા યાત્રાના વધામણા પણ કર્યા હતા આ તિરંગા યાત્રામાં પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર જિલ્લા કલેક્ટર મિહિર પટેલ જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા પાલનપુર પ્રાંત અધિકારી કે પી ચૌધરી સહિત વિવિધ અધિકારીઓ પદાધિકારીઓ પોલીસ જવાનો અને બહોળી સંખ્યામાં નગરજનો તથા વિદ્યાર્થીઓ જોડાયા હતા આજ રોજ હરઘર ઘર તિરંગા કાર્યક્રમ હેઠળ બનાસકાંઠા જિલ્લા કક્ષાના કાર્યક્રમની તિરંગા રેલી પોલીસ પરેડ ગ્રાઉન્ડથી કલેક્ટર કચેરી સુધી યોજાઈ હતી જેમાં મોટી સંખ્યામાં સૌ બનાસકાંઠા જિલ્લાના નાગરિકો પાલનપુરના નગરજનો સૌ પદાધિકારી શ્રીઓ બાળકોથી સહિત જે બી નગરજનો છે એ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા પોલીસ વિભાગ તરફથી પણ પોલીસ બેન્ડ પોલીસ પરેડ અસવસો સહિતના જે વિવિધ તૈયારીઓ છે આ તિરંગા રેલા માટે કરવામાં આવી હતી સાથે સાથે પાલનપુરના નગરજનો દ્વારા પોલીસના જવાનો દ્વારા અને વિદ્યાર્થી મિત્રો દ્વારા એક હજાર ફૂટ કરતાં પણ લાંબો જે તિરંગો છે એની યાત્રા સમગ્ર પાલનપુરના રાજમાર્ગોમાંથી કરવામાં આવેલ હતી ધન્યવાદ આજે પોલીસ પરેડ ગ્રાઉન્ડથી તિરંગા યાત્રા જે કલેક્ટર ઓફિસ સુધી આખી યાત્રા ચાલી પાલનપુરના રાજમાર્ગો ઉપર અને આ યાત્રાની અંદર પાલનપુરની સર્વે જનતા બાળકો યુવાનો આ બધા જ આ યાત્રાની અંદર જોડાયા અને હર ઘર સ્વચ્છતા હર ઘર તિરંગા એક થીમ સાથે આ યાત્રા આજે પાલનપુર નગરની અંદર આખા નગરમાં ફરી સાથે આખું વહીવટીતંત્ર બનાસકાંઠા જિલ્લાનું એ પણ જોરદાર તૈયારી સાથે ઘોડા પોલીસ બેન ડીજે અને અનેક બાળકો સાથે આ યાત્રા પાલનપુર શહેરમાં ફરી